D N T V, a leading local news channel of Vadodara.
ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોના કિંમતી સામાનની ચોરી કરતા આરોપીને રેલવે એલસીબીએ ઝડપી પાડી તેની પાસેથી રૂપિયા બે લાખ ઉપરાંતના મુદ્દામાલને જપ્ત કર્યો છે. ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક સરોજ, પશ્ચિમ રેલવે વડોદરા દ્વારા રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોની ટાર્ગેટ કરી ચોરી કરતા બનાવોને અટકાવવા અને વણ શોધાયેલ ગુનાઓને શોધી કાઢવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. જે અનુસંધાને police inspector T V Patel, L C B, પશ્ચિમ રેલવે વડોદરાની સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના પોલીસ માણસો દ્વારા તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેના આધારે તપાસ તજવીજ કરતા આરોપી નામે આયુષ ઉર્ફે કેરી અનિલભાઈ જાતે ડાંગાને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી ચોરીના સોના ચાંદીના દાગીના તથા લેપટોપ મળી કુલ રૂપિયા બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ આરોપી ઘણો રીઢો અને ચાલાક છે અને તે રેલવે ટ્રેનમાં એસી કોચમાં મુસાફરી કરતા મુસાફરોની ઊંઘનો તકનો લાભ લઈ તેઓના બેગ, લેડીઝ પર્સની ચોરી કરતો હતો. ચોરીમાં મળી આવેલ મોબાઈલ ફોન તથા ડેબિટ ક્રેડિટ કાર્ડનું ફરિયાદીના ચોરી કરેલ ફોન ઉપર ફરિયાદ કે કોઈ ફોન કરે તો તે પોતે ફોન ઉપાડી પોતે પોલીસમાંથી બોલું છું તે ઓળખાણ આપીને તેઓનો વિશ્વાસ કેળવી મોબાઈલ ફોનના સ્ક્રીન પાસવર્ડ મેળવી તેઓના ફોનમાં જીપે, ફોનપે વગેરે એપ્લિકેશનો દ્વારા તેઓના એપમાંથી પૈસા ટ્રાન્સફર કરવાની તેમજ યુક્તિ પ્રયુક્તિથી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડવાની તજવીજ હાથ ધરતો હતો. આખરે તેને ઝડપી પાડવામાં આવ્યો છે.